રવિવારનો દિવસ છે અને અહીંયાનો એક લગભગ વીસ મીટરનો બોક્સ છે. આ વીસ મીટરના બોક્સમાં એવી મસાજની ટ્રીટમેન્ટ છે કે ગાડી શું, માણસ શું, કોઈ પણ વ્યક્તિના અંજર પંજર ઢીલા થઈ જાય. navsari Vijalpor નગરપાલિકાના સમયે બની બેઠેલા રોડ કોન્ટ્રાક્ટર એટલે કે નગરપાલિકાના લગભગ જમાઈ જમાઈ જેસી ગાંધીના સમયમાં આ બધા રોડ બનેલા હતા. રોડ કોન્ટ્રાક્ટર જમાઈ જ કહેવાય ને, કારણ કે ગમે તેટલી ભૂલ કરે પણ પાલિકાએ આજ સુધી એના દંડ કર્યા નથી, લગભગ બ્લેકલિસ્ટ કર્યા નથી. આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની જરૂર છે. જેસી ગાંધી દ્વારા જેટલા બી આ રોડ આ રસ્તા ઉપર બનાવેલા છે ને, એ તમામ બિલો રિકવર કરવા જોઈએ અને જો ના રિકવરી થાય ને એને જેલમાં ઘાલી દેવો જોઈએ. કારણ કે આટલા વર્ષોમાં જેટલા બી રોડ બનાવ્યા ને, જે મેજર પ્રોબ્લેમ અહીંયા હતા એ અહીંયા ને અહીંયા જ છે. આટલે બી રોડ તૂટેલો, ત્યાં ચર્ચ પાસે બી રોડ તૂટી જ જાય, દર વખતે તૂટી જાય. નમસ્કાર, આભાર અને શુભ રવિવાર. રવિવારનો દિવસ છે અને અહીંયાનો એક લગભગ વીસ મીટરનો બોક્સ છે. આ વીસ મીટરના બોક્સમાં એવી મસાજની ટ્રીટમેન્ટ છે કે ગાડી શું, માણસ શું, કોઈ પણ વ્યક્તિના અંજર પંજર ઢીલા થઈ જાય. આ મહાનગરપાલિકાની ગાડી ચાલી જો કેવી ડીબડુક ડીબડુક કરે, જો ઢબક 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 ઢબક. આ જો, અને બીજી સાઈડ કારવાળા છે, એ લોકોની આપણે હાલત બતાવું તમને. અને આ એટલા માટે કારણ કે navsari Vijalpor નગરપાલિકાના સમયે બની બેઠેલા રોડ કોન્ટ્રાક્ટર એટલે કે નગરપાલિકાના લગભગ જમાઈ જમાઈ જેસી ગાંધીના સમયમાં આ બધા રોડ બનેલા હતા. રોડ કોન્ટ્રાક્ટર જમાઈ જ કહેવાય ને, કારણ કે ગમે તેટલી ભૂલ કરે પણ પાલિકાએ આજ સુધી એના દંડ કર્યા નથી, લગભગ બ્લેકલિસ્ટ કર્યા નથી. આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની જરૂર છે. વર્ષોથી આ જગ્યાના રોડ આ બનાવે આ લોકો. આ એક ભાઈને આપણે પૂછીએ, આ જો આ રોડ અહીંયા ખરાબ છે. ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ તમારી ગાડી ઉપર નીચે કેમ થઈ?
રસ્તા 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 તૂટી ગયા છે વરસાદને લીધે.
હે, રસ્તા તૂટી ગયા છે, આ રસ્તા તૂટી ગયા છે. આ જો બીજા બીજા એક પંકજભાઈ, આ ગાડી આટલી ઊંચી નીચે કેમ થાય?
રસ્તા બરોબર નથી લાગતા.
આવા કેવા રસ્તા? બરાબર. આ આ રોડની હાલત જો, બધા હાહાકાર પોકારી બેઠેલા. આ જો ને, આ ખાડા જો, ખાલી ખાડા પડે ત્યાં. ઓ બાપરે, આ જો, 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 આ જો. અલા ભાઈ, તમે પાડો કોઈને. અરે રે રે રે, આ જો, આ જો, આ હાલત જો. આ રોડ પર ખાડા કે ખાડા પર રોડ કઈ? આ જો, આ જો, આ જો, આ જો, આ જો. અરે બાપરે, આ જો કેટલા ખાડા છે અને કેવા કેવા ખાડા છે.
આ જો, આ જો, એકદમ ભંગાર રોડ એમ. અને આ રોડ વારે ઘડીએ જેસી ગાંધી દ્વારા ટેન્ડરના ભાવો મંજૂર કરીને બનાવવામાં આવ્યો છે. ઉભા રહો, ઉભા રહો. તમારા ડાંગના રોડ હારા છે કે અમારા?
ડાંગના બે હારા ને આપણે અહીંયા બી સારા જ છે.
આ હારા છે? તમે ચાલતા છે તે આટલા બધા ખાડા સારા કહેવાય?
હા, સારા જ છે ને.
હે,
એમાં એવું છે, હવે સરકારે ધ્યાન આપવું જોઈએ કયા ખાડા છે કે નોકરી નથી કરતા, ધંધા જ કરતા છે.
તમે શું નોકરી કરો? શેનો શેનો ધંધો કરો?
આપણે હું કોન્ટ્રાક્ટર તરીકે ધંધો.
સરપંચ કોન્ટ્રાક્ટર છો એટલે તમને રોડ સારા લાગતા છે, બરાબર?
ના ના.
આ જો, આ જો, આ જો, બાપ રે બાપ, આ આ રોડની હાલત જુઓ. અને ગયા વર્ષે આપણે જે રોડ બાબતની પહેલ ચલાવી ને, આખા navsariના રસ્તા ખરાબ હતા, ખબર છે ને? તે પછી આ બધા રોડ તો બની ગયા, પણ જ્યાં પેલું કે ને વેઠ ઉતારવાની, અને આ બધા રોડ એટલા માટે અત્યારે આગળ સુરક્ષિત દેખાય છે કારણ કે આ બે મહિના પહેલા જ બન્યા છે, બરાબર? બે ત્રણ મહિના પહેલા. બાકી ખબર પડી જાય કે આ રોડ કેવા છે. આ હાલત ખાલી જુઓ, લોકો આવતા છે. આપણે બીજા બધાને પૂછીએ, લાઈક કેટલો કોંધા નીચે તો જો, આ તો ચંદ્રની ધરતી હોય તેવું લાગે. આ જો, ઓહો હો હો, બરાબર. આ જો, આ જો, આ જો, આ જો. આ
કામ તો ચાલુ હતું અહીંયા, પણ હવે ખાડા એવા છે એના કારણે અમારે બહુ તકલીફ પડે છે.
તમે બ્લિંકિટમાં છો, તકલીફ પડે રોજ?
બ્લિંકિટમાં પાર્ટ ટાઈમ જોબ કરું, રોજ તકલીફ પડે અહીંયા. સાંજે તો ટ્રાફિક થઈ જાય છે, પછી બપોરના ટાઈમે વધારે વરસાદ પડે તો કંઈ દેખાતું નથી.
હા, ઓકે ઓકે, ગાડી સાઈડ પર લઈ લે, પેલા બેન જવાના છે. આ જો, એવી સિચ્યુએશન થઈ જાય ને, આ બેનથી તો જવાતું બી નથી, બરાબર? આ જો, આ કેવી રીતના જાય છે તે જો.
તકલીફ જેવું એવું છે કે હવે સાંજના ટાઈમે તો ભીડ હોય ભયંકર, એના લીધે ટ્રાફિક થઈ જાય.
હા
પછી બપોરના ટાઈમે સ્કૂલ છૂટે, સવારે સ્કૂલ જાય એના પછી છોકરાઓને તકલીફ પડે, એના બહુ તકલીફ પડે છે.
હા હા
પછી અમારે ખાડા દેખાતા નથી, એના કારણે બાઇક જાય ખાડામાં, બહુ તકલીફ પડે છે.
હા.
હવે આ ખબર નહીં સરકારે કઈ રીતનું કામ કર્યું છે એ જ નથી ખબર પડતી મને.
આ તમે આ ઉછળતા કૂદતા કેમ આવતા છે ભાઈ?
અરે, આ રોડ એટલો ખરાબ છે ને, કાલ તો મેં પડતા પડતા બચ્યો. ચાલો, હવે બહુ તકલીફ પડે અમને તો જવા દો ને, કોઈ એક્સિડન્ટ થયો તો એની જવાબદારી કોણ લેશે? આવા રોડ બનાવે જ કોણ તે અમને વિચાર કરતા છે નથી.
કાકા, પરસેવો પડે છે કે પાણી?
હા, પાણી પાણી એકદમ પાણી પડે. આ એકદમ આ બિનજરૂરી બધા ખાડા વાળા બધા થઈ ગયા.
હા
તંત્રને કઈ પડવાની ઈચ્છા નથી. હજુ ચોમાસાની શરૂઆત થઈ ગઈ ને જો આ તકલીફ હોય તો પછી કેવું થાય?
હા હા.
જે જે
આ ખાડા કેમ પડે? ખાડા?
બસ આ કામકાજમાં વાપરવા, જે લોકોને કોન્ટ્રાક્ટરને કામ આપેલું હોય એ કોન્ટ્રાક્ટરે હરખું કામ નહીં કર્યું હોય એના લીધે આ થાય.
હા, આ જો પોલીસની પોલીસની ગાડી બી જાય છે અને પોલીસની ગાડી બી ખાડામાંથી જવાની, બોલો. અરે બાપરે, જો આ ખાડા એ navsari પોલીસને બી નથી છોડી એમણે બી જો તાત્કાલિક ધોરણે કશે જવું હોય ને તો તકલીફ પડી જાય, બરાબર? આ જો આ સલામતી સવારી એસટી અમારી, પણ રસ્તામાં ખાડા હોય તો જવાબદારી તમારી. આ જો, વેરી ગુડ. કાકા, કેવા છે ખાડા?
ખાડા એટલે તમારી કમર બી દુખતી થઈ જાય એટલા ખાડા છે.
પણ તમારે તો બસો જણની જવાબદારી આ ચાલવાની તકલીફ નહીં પડે?
તકલીફ તો પડે, હવે કોને કહેવા જઈએ અમે?
બહુ ખાડા ને?
બહુ ખાડા.
બહુ ખાડા. તો પેલું સલામતી સવારી એસટી અમારી, ખાડા પડે તો
અમારી જવાબદારી.
તમારી જવાબદારી. બાપરે, જો આ આ હાલત છે. હે,
navsariમાં આ રામાયણ છે બધે.
મજા આવતી છે પણ
અરે હું મજા આવે, મને પડી જાય એની માને તો આવા કઈ રસ્તા હોય.
બિચારા બધા. જાઓ જાઓ જાઓ, વેરી ગુડ. એ પડી, બહુ મજા આવતી આ લોકોને તો. અરે રે રે રે, હા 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 હા, એ પડો, મજા આવે છે ને ભાઈ? હા, મજા આવે છે ને?
અરે બહુ ફાઇન મજા આવી ગઈ ભાઈ. ભ્રષ્ટાચાર જ ભ્રષ્ટાચાર. રોડ નવા બનાવે ને તૂટી જાય. આ દર
તો મસાજ સર્વિસ છે, મસાજ સર્વિસ.
અલા ભાઈ, દર વર્ષે આ સ્પોટ છે તો એટલો જ તમને ખબર છે કે આ ભાગ તૂટી જતો હોય તો તમારે સિમેન્ટ કોન્ક્રીટ નો બનાવતા શું થાય?
કોન્ટ્રાક્ટર જમાય છે ભાઈ.
હા, એટલે જ તો આ બધું.
ચાલો ચાલો, ટ્રાફિક જાય છે, ચાલો. મજા આવે છે ગાડી ચલાવવાની?
નથી આવતી મજા.
કેમ નથી આવતી? આવું કેમ બોલે?
થોડા ખાડા પડ્યા, શું મજા આવે?
આ તો મસાજ થાય બોડીને યાર,
મજા શું થાય આને? ગાડીની મજા થઈ.
મણકો મણકો સેટ થઈ જાય.
કાંઈ ના થાય આ ગાડી.
ઠીક છે, તમારું કામ એકદમ
એક મિનિટ, પણ આ તમે કૂદતા કૂદતા કેમ આવતા છે?
ભાઈ કૂદવું જ પડે, હવે હાલત જ એવી છે તો શું કરવાના હવે રસ્તાની.
પણ કૂદવા કૂદવા કમર બમર તૂટી ગઈ તો ઘરે કોઈ છે નહીં
હા, એ સાચવવું તો પડે જ ભાઈ.
તો. પણ કેમ કૂદતા હતા અત્યારે અહીંયા?
હવે તો કામ કરવાનું એટલે કૂદવું તો પડે જ ને ભાઈ.
પણ આ રસ્તા પર કેમ કૂદ્યા કરતા હતા ગાડી લઈને?
રસ્તાના ખાડા જેટલા બધા છે તો શું કરવાનું બોલો?
ખાડા ખરેખર છે?
છે જ ને. તમે છાપરા રોડ પર જઈ આવો, કેટલા બધા ભૂવા પડેલા છે.
પણ ગડકરી સાહેબ કહે કે અમારા તો ભારતમાં રસ્તા એક નંબર એમ.
ગડકરી સાહેબ કે એ વાત બરાબર છે, પણ હવે હવે ચોમાસું બી એટલો વરસાદ પડે તો એ પડવાના જ છે. એમાં સરકાર બી શું કરવાની એમાં?
હવે મારી વસ્તુ સાંભળો, આપણે વિશ્વગુરુ તો ખરા ને?
હે, વિશ્વગુરુ તો ખરા જ ને.
આપણી પાસે ટેકનો એક મિનિટ, આપણી પાસે ટેકનોલોજી ખરી ને?
આજનું પેપર વાંચો ને કે જાપાનને બી સાઈડ પર મૂકી, ચીનને બી સાઈડ પર મૂકીને અગાડી આવી ગયું.
તો તો જાપાન અને ચીનમાં વરસાદમાં રસ્તા નથી તૂટતા, આપણા તો કેમ પડે?
પણ સાહેબ એમાં એવું છે ને કે સિત્તેર વર્ષ જે રાજ કર્યું ને આ લોકોએ, હવે નરેન્દ્રભાઈ ચૌદ વર્ષથી બે હજાર ચૌદથી છે, તો હવે ધીમે ધીમે બધા ખાડા પૂરા હે ભાઈ, વાર તો લાગે જ ને.
હા હા હા.
હવે
હવે સિત્તેર સિત્તેર વર્ષ અને ચૌદ વર્ષ જવા દો, પણ અહીંયા નગરપાલિકાએ જે જે વર્ષોમાં કરવાનું હોય તે કર્યું છે?
નગરપાલિકામાં રાજ આપ ભાજપનું ઘણા વર્ષોથી છે, એટલે જે કરવું જોઈએ એ નથી થયું ને થવું.
તો આ નગરપાલિકાના અધિકારીઓના લીધે સરકાર બદનામ નથી થતી?
હા, એ જરૂરી છે. એને લીધે ભાજપ પર માટલા ધોવાય એ ખોટું છે.
ઓકે. બા, રસ્તા પર ખાડા કેવા છે?
બહુ મોટા.
પડી જવાય કે?
હા, પડી જવાય.
તો સરકારને ખબર નહીં પડતી હે?
પડવી જ જોઈએ, પણ હવે જોતા નથી. આ
આપણા આપણા ઘરમાં આવો ખાડો પડેલો હોય તો આપણે શું કરીએ?
બંધ કરી દઈએ.
આ લોકો કેમ નથી કરતા?
હવે એ તો હવે સરકાર છે.
તમે વેરો ભરતા છે?
ભરીએ.
લાઇટ બિલ ભરે?
બધું.
રોડનો ટેક્સ, પાણીનો વેરો, તો બી ખાડા.
બસ. બધું. હા,
ઇન્કમ ટેક્સ,
ભરીએ.
જીએસટી, ઓ બાપરે, આ બધું જ ભરે તો બી માસીને ખાડા આપ્યા.
બધું.
સોરી હે માસી, શું કરીએ યાર હવે. અરે ભાઈ, તું ઊંધો થઈ જતે અત્યારે યાર.
હા યાર, ખાડા જ બહુ છે ને રસ્તા પર.
ચલાવે રિક્ષા?
રિક્ષા ચાલો.
આ હાલત તો જો. એટલે આ એક્ઝેક્ટ સ્પોટ છે ઝુડિયોની સામે, ઝુડિયોની આગળ, બરાબર આ બાપુનગર સોસાયટીની બહાર ઈચ્છાનાથ મહાદેવનું મંદિર છે અને એવા ખાડા છે બોસ, આ જોઈ લો હાલત. મહાનગરપાલિકા તાત્કાલિક ધોરણે આ બધું પૂરું કરાવે. અને પાછલા વર્ષોમાં પાછલા વર્ષોમાં જેસી ગાંધી દ્વારા જેટલા બી આ રોડ આ રસ્તા ઉપર બનાવેલા છે ને, એ તમામ બિલો રિકવર કરવા જોઈએ. અને જો ના રિકવરી થાય ને એને જેલમાં ઘાલી દેવો જોઈએ, કારણ કે આટલા વર્ષોમાં જેટલા બી રોડ બનાવ્યા ને, જે મેજર પ્રોબ્લેમ અહીંયા હતા એ અહીંયા ને અહીંયા જ છે. આટલે બી રોડ તૂટેલો, ત્યાં ચર્ચ પાસે બી રોડ તૂટી જ જાય, દર વખતે તૂટી જાય. એનો મતલબ એ કાં તો રોડ બનાવવામાં ખામી છે, કાં તો નીચે ડ્રેનેજના પ્રોબ્લેમ છે તે સોલ્વ નથી થયા. એટલે જે કંઈ હોય આમાં તાત્કાલિક ધોરણે પગલાં ભરવા ખૂબ જરૂરી છે. આભાર.